ખાખી વર્દી પહેરનાર એક હેડ કોન્સ્ટેબલ જિંદગીથી એટલો હારી ગયો કે તેણે મોતને વહાલું કરી દીધું. પરંતુ સવાલ એ થાય કે આખરે શા માટે તેણે જીવન ટૂંકાવ્યું? એવું તો આખરે શું બન્યું કે તેને મોતનો રસ્તો પસંદ કર્યો? એ તમામ સવાલો ઊભા કરતી આખી ઘટના શું છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
સોરી પપ્પા, મમ્મી, ગુડ્ડુ, વિધિ, વિશ્વમ, હું વિદલરાજ મારી જિંદગીથી હારી ગયો છું. મેં આટલા વર્ષો સુધી 7 વર્ષના મારા પોલીસની નોકરીના કરિયરમાં વિચાર્યું નહોતું કે મારા પર ષડયંત્ર કરીને કેસ કરવામાં આવશે અને મને સસ્પેન્ડ કરેલ છે. ભુજ જિલ્લા એસપી સાહેબ દ્વારા મારા બધા સપના પાણીમાં ધોવાઈ ગયા. આ અંતિમ શબ્દો છે ભુજમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિદલ ચૌહાણના, જેમણે પાલનપુરમાં આવેલા પોતાના ઘરે હેડ કોન્સ્ટેબલે આપઘાત પહેલા સુસાઇડ not લખી હતી, જેમાં ભુજ એસપી, પીઆઈ અને સીએચસીના ડોક્ટરના કારણે આ પગલું ભર્યાનો ઉલ્લેખ કર્યો છે. પાલનપુરમાં હેડ કોન્સ્ટેબલનો આપઘાત. હેડ કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં લખી આપવીતી. અધિકારીઓના માનસિક ત્રાસથી પગલું ભર્યાનો ઉલ્લેખ. ભુજ ખાતે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિદલ ચૌહાણ નામના પોલીસ કર્મીએ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. પાલનપુરમાં આવેલા પોતાના ઘરે ગળે ફાંસો લગાવી કોન્સ્ટેબલે જીવન ટૂંકાવતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. મૃતક પાસેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેણે આ પગલા માટે ભુજ એસપી સહિત 3 લોકોને જવાબદાર ગણાવ્યા છે, જેને લઈ પરિવારજનોએ ભુજ એસપી, પીઆઈ અને ડોક્ટર વિરુદ્ધ એફઆઈઆરની માંગ કરી હતી, પરંતુ પોલીસે એફઆઈઆર ન લેતા હોબાળો મચાવી ન્યાયની માંગ કરી છે.
એમને સુસાઇડ નોટમાં લખીને મર્યા છે કે પછી કે મને 3 જણા માનસિક રીતે ટોર્ચર કરતા હતા, કે એસપીનું નામ લખ્યું છે વિકાસ હુંડા, અને પછી બીજું છે નલિયાના પીઆઈ, એમનું નામ ખ્યાલ નથી, અને ત્રીજો ડૉક્ટર છે, એમનું નામ લખીને એમને સુસાઇડ કર્યું છે. આ લોકો એમ કહે છે તમે વિકાસ હુંડાનું નામ કમી કરી નાખો સુસાઇડ નોટમાંથી તો અમે તમારી ફરિયાદ લઈ લઈએ. અમે ક્યાં, અમે ન્યાય જોઈએ છે. હવે અમે કેમ વિકાસ હુંડાનું નામ કમી કરી દઈએ? એ લોકો એવું કહે છે.
તમારી માંગણી શું છે?
અમારે ન્યાય જોઈએ છે, અમારી એફઆઈઆર તમારે લેવી જ પડે, કેમ નહીં લેવો?
તમે ક્યાંથી અહીંયા બેઠા છો?
અમે બેસીશું જ્યાં સુધી અમારી એફઆઈઆર ના લે ત્યાં સુધી અમે બેસીશું.
6 મહિનાથી ટોર્ચર કરતા હતા. રોજ ફોન આવતો, મમ્મી હું નોકરી નહીં કરું, મમ્મી મને ટોર્ચર કરી, મમ્મી મારે નોકરી નહીં કરવી, મને ટોર્ચર કરે. મારે ન્યાય જુએ. શા કારણથી મારા બાબલાને ટોર્ચર કરવામાં આવ્યું? હેડ કોન્સ્ટેબલ હતો તો એની વર્દીનું કોઈ કિંમત નહીં. એને આ રીતે ટોર્ચર કર્યો, એને સસ્પેન્ડ કર્યો કોઈ વગ ગુના વગર. હાલ 18 કલાકથી એની કોઈ લાશ, આ માનું હૃદય શું કહેતું છે? 18 કલાકથી એ લાશ પડી છે એની, રઝળે છે હાલ, કોઈ ન્યાય મળતો નથી.
સુસાઇડ નોટમાં ભુજ એસપી અને પીઆઈના નામનો ઉલ્લેખ. પરિવારજનોની એક જ માંગ, અમને ન્યાય આપો. મૃતક પોલીસ કર્મીનું નામ વિદલ ચૌહાણ હતું અને તે પાલનપુર તાલુકાના જગાળા ગામના રહેવાસી હતા. વિદલ ચૌહાણ ભુજમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો. બંદોબસ્ત સમયે નશાની હાલતમાં ગાડી ચલાવતા પકડાયો હતો, જેને લઈ વિદલને સસ્પેન્ડ કરી દેવાયો હતો. તેની બદલી સુરત ગ્રામ્ય વિસ્તારમાં કરાઈ હતી, પરંતુ તેણે લખેલી સુસાઇડ નોટમાં ઉચ્ચ અધિકારીઓ પર સનસનીખેજ આક્ષેપો કરાયા છે. સુસાઇડ નોટમાં વિદલે લખ્યું છે કે ષડયંત્ર કરીને તેના પર કેસ કરવામાં આવ્યો અને ત્યારબાદ સસ્પેન્ડ કરાયો. આ બધું ભુજ જિલ્લા એસપી દ્વારા કરાયું છે. જે કેસમાં ફસાવ્યો હતો તે માટે નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર HN પરમારે પરીક્ષણ કર્યા વગર રિપોર્ટ તૈયાર કર્યાનો ઉલ્લેખ છે. સુસાઇડ નોટમાં એસપી વિકાસ સુડા, પીઆઈ બીપી ખરાડીના માનસિક ત્રાસથી આ પગલું ભર્યાનો ઉલ્લેખ છે. આ જ સુસાઇડ નોટમાં જે લોકોના નામ છે તેના વિરોધ કાર્યવાહીની માંગ કોન્સ્ટેબલના પરિવારે કરી છે. તો બીજી તરફ બનાસકાંઠા પોલીસનું શું કહેવું છે, જરા એ પણ સાંભળી લો.
અત્યારે એવું જાણવા મળે છે કે અત્યારે પીએમ ઓલરેડી જે લાશ છે એનું પીએમ થઈ ગયું છે અને અત્યારે જે સમાજના લોકો થોડા ઘણા એમાં ભેગા થઈને એમને આગ્રહ છે કે અત્યારે તરત જ એમાં એફઆઈઆર કરવામાં આવે. પણ હું આપને જણાવવા માંગુ છું કે બીએનએસની જોગવાઈ મુજબ જ્યારે પણ કોઈ અકસ્માત ડેથ થાય, કોઈ પણ એક્સિડેન્ટલ ડેથ થાય, ત્યારે સૌથી પહેલે પોલીસ એડીનું દાખલ કરે છે અને એડીમાં પછી કોઈ કોગ્નિઝેબલ ઓફેન્સ અગર નજરમાં આવે છે અથવા ફલિત થાય છે તો કોગ્નિઝેબલ બેસિસ ઓફેન્સના બેસિસ ઉપર પછી એફઆઈઆર બની શકે. પણ અત્યારે એડીનો તપાસ ચાલશે.
સુસાઇડ નોટ લઈને શું કહેશો?
અત્યાર સુધી પોલીસના કબજામાં સુસાઇડ not આવી નથી. પોલીસની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને જ્યારે પણ સુસાઇડ not police કબજામાં લઈ લેશે, હું આપને જણાવીશ કે સુસાઇડ નોટમાં શું લખ્યું છે.
હેડ કોન્સ્ટેબલ વિદલ ચૌહાણના આપઘાતથી પરિવાર વેર વિખેર થઈ ગયો છે. તેની પત્નીએ સેથાનું સિંદૂર તો માસૂમ દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે પરિવાર દ્વારા જે આક્ષેપ કરાયા છે એ દિશામાં બનાસકાંઠા પોલીસ શું કાર્યવાહી કરે છે તે એક સવાલ છે, કારણ કે હાલમાં પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી મોત પાછળના કારણો જાણવા આગળની તપાસ હાથ ધરી છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.